નાગલપુર ગામે ગાય ઉપર અજાણ્યા શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો. ગૌભક્તોમાં આક્રોશ ફેલાયો. માંડવી તાલુકાના નાગલપુર ગામે કોઈ અજાણ્યા શખ્સોએ ગાય પર તીક્ષ્ણ હથિયારથી ઈજા પહોંચાડવામાં આવી છે. ઘટનાની જાણ થતાં આગેવાનો માંડવી પોલીસ ચોકી પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક અસરથી તપાસ આરંભી હતી. સ્થાનિક લોકો કહે છે, નાગલપુર ગામે છેલ્લા ઘણા સમયથી આવા વિકૃત બનાવો બની રહ્યા છે. અબોલા જીવો પર આવી રીતે ઈજાઓ પહોંચાડી લોકોની લાગણીને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. આવા બનાવ નાગલપુર ગામે 6-7 વખત બની ચૂક્યા છે. તાત્કાલિક ધોરણે આવી ઘટનાઓ પાછળ સંડોવાયેલા શખ્સોને ઝડપી લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અહેવાલ સુનીલ મોતા દ્વારા.
એમ માટે હુમલો કરવામાં આવ્યો છે ને મેં પોલીસ પીઆઈ સાહેબને લિખિતમાં અરજી આપી છે કે એની પણ કામગીરી સારી છે, સાથ સહકાર સારો આપે છે. પોલીસનો કોઈ પણ અમને સાથ સરકાર છે.
હાલમાં જે પોલીસ દ્વારા જે ગુજરાતભરમાં જે 100 કલાકનું અલ્ટિમેટમ અને જે ગુનાહિત પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એના ઉપર કાર્યવાહી કડક કરવામાં આવી રહી છે, તો આ એક જે ગંભીર ઘટના બની છે, તો શું અપેક્ષા રહેશે પોલીસ સાથે?
પોલીસ સાથે આપણે પોલીસ અમારા સાથે જ છે, સાથ સરકાર આપે જ છે. કોઈ પણ આપણે ફોન કરીએ તો એને રિંગ કરીએ તો જવાબ મળે છે અને તરત પહોંચી આવે છે સાહેબ. અમારા ગામ અમારા નાગલપુર વર્તીએ એટલે અમને ખાતરી છે કે પોલીસ અમારા સાથે જ છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. મારું નામ સચિન મહેશ્વરી, હિન્દુ યુવા સંગઠન માંડવીથી. આજે તમારી આખી પબ્લિકને અને સમાજને તથા તંત્રનું અમે ધ્યાન દોરીએ છીએ કે માંડવી તાલુકાના નાગલપર ગામે છેલ્લા કેટલાક સમયથી અજાણ્યો શખ્સો દ્વારા, શખ્સો ન કહેવાય પણ વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિઓ દ્વારા અવારનવાર ગૌવંશ ઉપર હુમલા કરવામાં આવે છે. ક્યારેક એમના પગ ઉપર હુમલા કરવામાં આવે તો ક્યારેક પેટના ભાગે, ક્યારેક માથાના ભાગે. છેલ્લા 8થી 10 મહિનાની અંદર ઓછામાં ઓછા 7થી 8 ગૌવંશનું ઉપર જે તીક્ષ્ણ હથિયારોથી હુમલા કરવામાં આવ્યા છે એ બહુ જ દુઃખનીય ઘટના છે. સમસ્ત હિન્દુ સમાજ માટે શરમની ઘટના છે. અમે દુઃખ અનુભવીએ છીએ કે એક અબોલો જીવ શું નુકસાન પહોંચાડી શકતો હોય છે કે રસ્તે રખડતો હોય તો એનો મતલબ એવું તો નથી કે એને તીક્ષ્ણ હથિયારો દ્વારા એમનો હુમલા કરવામાં આવે. આજે નાગલપુર ગામના રાજગોર સમાજના પ્રમુખશ્રીઓ, મહાનુભાવો અને જૈન સમાજના અગ્રણીઓ, ગૌરક્ષા દળ, ગૌસેવકો, ગૌરક્ષકો અને હિન્દુ યુવા સંગઠન માંડવી ગૌરક્ષા દળ પણ માંડવી પોલીસ સ્ટેશનને એક અરજી આપવામાં આવી છે કે જલ્દથી જલ્દ આવા વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે અને આ લોકોની ધરપકડ કરવામાં આવે કે જ્યાંથી આવી રીતે બીજો કોઈ બનાવ ન બને. કારણ કે તમે જોઈ શકો છો કે થોડાક સમય પહેલા જ માંડવીમાં એક ગૌ હત્યાનો બનાવ પણ બની ગયેલ છે, જેમાં કઈ રીતે તીક્ષ્ણ હથિયારોથી ગાયની હત્યાઓ કરવામાં આવી હતી એ સમયને જાજો સમય નથી થયો અને આવા બનાવો પાછા બનતા રહે તો આ એક હિન્દુ સમાજ અને હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. તો અમે તંત્રને પણ એક તાકીદ કરવામાં આવી છે કે આ લોકો પર જલ્દી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. માંડવી પોલીસ સ્ટેશનનો સાથ તો પહેલેથી હતું, છે અને રહેશે. અમને પૂર્ણ વિશ્વાસ છે તંત્ર ઉપર પણ કે સમસ્ત હિન્દુ સમાજની, નાગલપરના ગ્રામજનોની અને ગૌસેવકોની આ અરજી સ્વીકારશે, જલ્દથી જલ્દ આનો નિર્ણય આવશે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ.
હા, તમારું નામ અને પરિચય.
જો, મારું નામ છે શિવકુમાર ગોસ્વામી, નાગલપુરનો વતની છું. ને અમે પોલીસ ચોકી એટલા માટે આવ્યા હતા કે છેલ્લા 8 મહિના થયા ગૌહત્યાના બનાવ બહુ બને છે અને બહુ ઘાયલ કરવામાં આવે છે. તો અમે અહીંયા સૌ સાથે મળી ગામ લોકોએ પોલીસ આ પીઆઈ સાહેબને અરજી કરી છે અને તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે એવી અમારી પ્રબળ માંગ છે ગામજનો દ્વારા.
ક્યારે ગાય માતા ઉપર હુમલો થયો છે આજે?
લગભગ કાલે સવારના વહેલા ભાગમાં અથવા તો રાત્રે થયો છે અને ગાયના ફોટા પણ અમારી પાસે છે, સમજ્યા? એ પણ પીઆઈ સાહેબને બતાવશું અમે.
શેનાથી હુમલો કરવામાં આવ્યો?
લગભગ ધાર્યો છે એવો કંઈ લાગે છે ને બહુ આમ ઊંડો ગાન, એટલે સમજો ને આમ તમે.
પોલીસમાં શું ફરિયાદ કરી છે?
પોલીસમાં ગ્રામજનો દ્વારા બધે લેખિત અરજી કરી ને અગાઉ પણ 4થી 5 બનાવ બનેલા છે. એ પણ સાહેબને અમે કીધું છે કે જો આ સાહેબ, આ 4થી 5 બનાવ બનેલા છે અને સૌએ સહી કરી અને પોલીસ સાહેબને અમે અરજી આપી છે લેખિતમાં.
કોણ કોણ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અરજી?
અમારા માજી સરપંચ છે, સૌ રાજગોર સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ છે, અમારી સાથે મહેશભાઈ છે, મોહનભાઈ છે,
હું જૈનભાઈ છું.
નેમચંદભાઈ, દરેક દરેક મિત્રો આવ્યા છે. સૌ સાથ, સૌનો સાથ સારો છે, સમજો ને તમે. અને દરેક સમાજના અહીંયા આવ્યા છે, ઉપસ્થિત છે અહીં.
હા, વારંવાર જે બનાવ બની રહ્યા છે ગૌ માતા ઉપર હુમલાના, શું માંગ છે તમારી પોલીસ આગળ?
અમારી માંગ એવી છે કે આ છેલ્લા 8 મહિના થયા પ્રવૃત્તિ એકદમ ચાલુ છે, સમજા, તો એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, સમજ્યા, પોલીસ દ્વારા. અમારી એવી પ્રબળ માંગ છે ગ્રામજનો દ્વારા.
સીસીટીવીમાં કે ગામમાં રાખવામાં આવ્યા હોય, કોઈ નજરમાં અજાણ્યો શખ્સ એવો કોઈ આવ્યો હોય?
કેમ છે, એ છે ને આઉટ સાઈડમાં વાડી વિસ્તાર આવેલી છે, એટલે હું કોઈ જાતના કેમેરા કે એવો કઈ છે નહીં, સમજ્યા? અમને ખાલી ડાઉટ છે કે આ સાઈડમાંથી અહીંયાથી ગૌ માતા આવે છે, તો એ ડાઉટ છે અમને એવું, સમજ્યા?
જે ખાસ કરીને આ સમગ્ર ઘટના કયા ગામની છે?
નાગલપુર ગામની છે આ ઘટના.
ક્યાં વાડી વિસ્તારમાં બની છે કે ગામમાં બની છે?
ના સર, વાડ વિસ્તારમાં બનેલી છે આ ઘટના ને એક જ સ્થળથી આવે છે. 4-5 જી થયા જ અગાઉ બનાવ બન્યા છે, એક જ સ્થળથી આવે છે ત્યાંથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.